તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. શું કે અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં ને? ફાઇનલી મિત્રો, તમારો ભાઈ 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા નીકળ્યો છે, તમને બધાને ખબર જ છે. અને ફાઇનલી મિત્રો, 3 જ્યોતિર્લિંગના દર્શન તમારા ભાઈના કમ્પ્લીટ પણ થઈ ગયા છે. અને હવે આપણી પાસે બચ્યા છે ખાલી 26 દિવસ. અને આજે હવે જાશું આપણે ફરીથી એક નવા જ્યોતિર્લિંગના દર્શન કરવા. અને જરીક મિત્રો, હું કેવો લાગુ એ તો કોમેન્ટ કરો. અને તમારા ભાભી કઈ સારી નથી લાગતી મિત્રો, કોઈ કોમેન્ટ ના કરજો કેવી લાગે. મસ્ત રૂપારો રૂપારો લાગ્યો આજે, નેમણો નેમણો.
નહીં બનો, નહીં બનો.
અને અહીંથી જવું એ મિત્રો એક ફરીથી એક નવા જ્યોતિર્લિંગના દર્શન કરવા. અને ઈ જઈ અમે Ujjain. હું
મહાકાલેશ્વર.
તો Ujjain ના કહેવાય,
વોટ એવર, ઈ જ છું ને મહાકાલના દર્શન કરવા.
મહાકાલેશ્વર કહેવાય કે Ujjain કહેવાય મિત્રો, કોમેન્ટ કરજો. અને
મહાકાલ જ્યોતિર્લિંગ કહેવાય એને, મહાકાલેશ્વર ના કહેવાય ને Ujjain ના કહેવાય, Ujjain જિલ્લામાં આવેલું છે.
અચ્છા, ઓકે, સોરી.
ઓકે
હાલો, આમ આ બતાવો તો, આ બતાવો તો, આમ
ના, ઈ નહીં બતાવવાની, એમાંથી જ ખબર પડી હે Ujjain માં.
મસ્ત એક ડાયરી છે મિત્રો, અને એમાં એની A to Z મિત્રો બધો પ્લાન કરીને રાખ્યો છે. જો એમાં બધા એને પ્લાન કરીને રાખ્યો છે ક્યાંથી ક્યાં જવાનું છે. તો અહીંથી જવાના છે મિત્રો અમે Ujjain. તો ચલો કન્ટિન્યુ.
ચલો કન્ટિન્યુ.
અને એ તો કહી દો અહીંથી કેટલા કિલોમીટર થાય છે?
वो तो अभी 150 जितना होता होगा।
150 કિલોમીટર.
हाँ, उधर बोर्ड लगा था बाहर।
ઓમકારેશ્વરથી મિત્રો અહીંથી 150 કિલોમીટર થાય, પણ ટ્રાફિક બહુ છે. તો ચલો કન્ટિન્યુ. મુઈક મુઈક કાલ માન લાગમાં આવી મુઈક ફટાફટ. હા, બાહુબલી કપટ્ટા કપટ્ટા કટપ્પા ની કપટ્ટા.
કટપ્પા.
ભાઈ એમાં નથી દેખાડો, ગાડી રાખવાની, આમાં કટપ્પા દેખાડે. બે હાલ સાનો મનો. મિત્રો આ બેગ કેટલાનું છે એ કોમેન્ટ કરજો. તમારા ભાઈ જરીક મોંઘા મેલું બેગ લઈ લીધું છે, પણ કોઈ દી રિવીલ નથી કર્યું, આજ તમને દેખાડી દીધું. મિત્રો મસ્ત મજાની ગાડી લઈને નીકળી ગયા છે Ujjain સાઈડ. અને આજે મિત્રો થોડું થોડું ટ્રાફિક પણ છે, કેમ કે આજે રવિવાર છે, રવિવારનું ટ્રાફિક પણ હોય. અને કાલે સોમવારે ઘણા એવું વિચારતા હોય કે આજે આપણે અહીં રોકાઈ જશું અને કાલે સોમવારે તો મસ્ત દર્શન કરશું. અને મિત્રો ડમરું કેવું લાગે, તમે ખાલી ડમરું કેવું લાગે એ વગાડું વગાડું. વાઈગો વાઈગો વાઈગો, ડબાંગ ડબાંગ ડબાંગ. તો ચલો કન્ટિન્યુ. મિત્રો વાગી રહ્યા છે 10:30 અને મસ્ત મજાની એક હોટલ આવી ગઈ છે અને મસ્ત મજાની ગાડી ઊભી રાખી દીધી છે, કેમ કે અમારા મેડમ ભૂખા થઈ ગયા છે, તો કંઈક કાતરી લઈએ પછી આગળ વધીએ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાસ્તો આવી ગયો છે, કચોરી, સમોસું, પૌવા બટેકા, ખમણ અને ચા. હવે કંઈ જોહે પૌવા, પૌવા પણ મળી ગયા એરિયા.
આવી ગયા ને
આરી પેટનો મિત્રો નાસ્તો કરી લીધો છે ને અહીંથી અમે જવાનું છે સીધું Ujjain. અને અહીં નીચે પાછળ છે
નર્મદા નદી.
આ હે મિત્રો નર્મદા નદી, જોઈ શકો મિત્રો તમે. This is ઓ ભાઈ સાહેબ દેખો યહાં કિતના પાણી જા રહા હે મિત્રો.
આમ તો જો ને પાણી.
હાલો હવે જાશું આપણે, કેમ કે બહુ મોડા હોતા હે.
ચલો.
ચલો કન્ટિન્યુ. તો મિત્રો રસ્તામાં ઊભા રહી ગયા છે ને આજે મિત્રો એટલું ટ્રાફિક છે કે એની વાત જવા દો Ujjain જવા માટે. અને મેડમ કહે છે કે ખાવા હે જામફળ, અને મિત્રો મસ્ત મજાના મસાલાવાળા જામફળ લેવા છે.
ક્યારની જામફળ જામફળ કરતે મસ્ત. ચલો ભૈયા, પેમેન્ટ કર દિયા. હા, મજા.
મિત્રો, બહાર જાઉં તો આવું ખાવું જોઈએ, મજા જ આવે.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાના જામફળ લઈ લીધા ને મેડમ કાતરે હે. મજા આવે. મીઠા કેવા હે,
બોલાય નથી, જાજુ થઈ ગયા, જાજુ થઈ ગયું, બોલાય નથી.
ગરાહ રહી જાય એટલું ખાઈ લીધું મિત્રો આ ખમણ બમણ ને. અને હવે જામફળે ખાવા હે અને પેટમાં જગ્યા નથી. લે ખાઈ લે. આ સાચો ભક્ત હે મિત્રો મહાદેવનો. આમ તો જો કેટલું બધું લઈને જઈએ, એવો આજે આગળ જઈએ. ઓ ભાઈ સાહેબ, કોઈ વાત નહીં, કોઈ વાત નહીં મેરે ભાઈ, આપ પહેલે ચલે જાઓ.
સ્લો સ્લો. ફાઇનલી મિત્રો, આપણે ઇન્દોર બાયપાસ થઈને આગળ નીકળી ગયા છીએ અને હવે થોડોક લીટર લીટર ટ્રાફિક ઓછો થઈ ગયો છે. તો હવે આપણાથી કેટલા કિલોમીટર દૂર છે Ujjain મહાદેવ? Ujjain. ઓકે, હવે આપણે મિત્રો ખાલી 80 કિલોમીટર મહાદેવ છેટા છે. અને મિસ્ટર એસકે એટલા માટે નથી બોલતા કેમ કે આરએમડી બોલે છે મિત્રો. તો ચલો કન્ટિન્યુ.
મિત્રો પહોંચી ગયા છે Ujjain. ખાલી 2 કિલોમીટર છે ને મિત્રો, એટલો વરસાદ આવી ગયો છે એની વાત જાજે. આમ તો જતો,
અને ફાઇનલી મિત્રો, મંદિરે તો પહોંચવા આવી ગયા, પણ ફૂલ ચક્કા જામ હે, ટ્રાફિક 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 અને હદ ટ્રાફિક છે.
કેમ કે આજે સન્ડે છે ને એટલા માટે.
આજે સન્ડે છે અને લોકલ પબ્લિક પણ આવે, બહારના બધા પણ આવે એટલા માટે. તો ચાલો મસ્ત ક્યાંક સરખી જગ્યા જોઈને ગાડી પાર્ક કરીએ અને પછી તમને મહાદેવના દર્શન કરાવીએ. તો ચલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા ને મંદિરથી થોડીક દૂર મસ્ત મજાની ગાડી પાર્કિંગ કરી દીધી અને હવે જાશું આપણે દર્શન કરવા. તો ચલો ફાઇનલી મિત્રો નીકળી ગયા છે મંદિર તરફ અને રસ્તો કંઈક આવો છે. અને અહીંયા મિત્રો આજે ઘણા બધા આર્મી વાળા ભેગા થયા છે. કંઈક હશે હાથ પકડી હાલ ને ખોવાઈ જાય તો.
<laughs> इसमें मैं खो नहीं सकता, चारी को खुला ही खुला होता है।
હા મિત્રો, મસ્ત જગ્યા બહુ મોટી છે
મંદિર સરસ છે, બહુ મોટી જગ્યા છે. જો મિત્રો તમે લેટ આવ્યા છો ને બહુ ટ્રાફિક હોય એવું મંદિરમાં લાગે ને, તો તમે વીઆઈપી દર્શન પણ કરી શકો છો. ગેટ નંબર 1 થી 4 થી થાય. 250 રૂપિયા પર પર્સન ટિકિટ રહેશે. અને સામાન્ય દર્શન કરશો તો 4 થી 5 કલાકનો ટાઈમ લાગે, આમાં કલાકથી 1.5 કલાકનો ટાઈમ લાગે.
મિત્રો. અહીંયા અવડી બધી માર્કેટ છે કે તમારે જેટલી શોપિંગ કરવી હોય એટલી કરી શકો. આમ તો જો છોકરીઓને મેળ આવી જાય. મિત્રો મસ્ત મજાના ચપ્પલ રાખી લીધા. અને ચપ્પલ કેટલી બોરીમાં રાખ્યા યાદ રાખવા હાટુ મિત્રો મેં કહી દીધું.
110.
અને મસ્ત મજાનો પ્રસાદ લઈ લીધો છે અને હવે જાશું આપણે દર્શન કરવા. તો ચલો કન્ટિન્યુ. મિત્રો એક ભાઈએ ટિકિટ તો લઈ લીધી, પછી એને જવાનું કેન્સલ થઈ ગયું એટલે એની પાસે આપણે ટિકિટ લઈ લીધી છે. અને હવે જાશું આપણે દર્શન કરવા. અહીંથી એક નંબરના ગેટેથી જવું ને મિત્રો તો ભીડ ઓછી છે. ફાઇનલી મિત્રો નીકળી ગયા અહીં વીઆઈપી દર્શન કરવા. બસ આપણે જ્યાં લાઈનમાં ના જવું પડે, સીધે સીધા આપણે જે વયા જાય મંદિરે.
તો મિત્રો, મસ્ત મજાના મહાકાલના દર્શન કર્યા અને હવે જાઉં મિત્રો અમે કાલ ભૈરવના દર્શન કરવા.
કાલ ભૈરવ મંદિર.
અને કોઈને ખબર ના હોય ને, લગભગ તો 80% માણસને ખબર જ છે, અને ખબર ના હોય તો કહી દઉં, ત્યાં મહાદેવને શું ચડે?
મદિરા, એટલે કે આપણી ભાષામાં દારૂ ચડાવવામાં આવે છે.
ત્યાં કાલ ભૈરવને દારૂ ચડે મિત્રો. તો હવે ત્યાં જશું, તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો પાછા આવી ગયા ગાડી પાસે ને ક્યારની મૂંઝાતી હતી કે કોઈ ગાડી લઈ ગયું હે તો કોઈ ગાડી લઈ ગયું હે. તો મિત્રો મસ્ત મજાની ગાડી કાઢી અને નીકળી ગયા કાલ ભૈરવના દર્શન કરવા. અને ભાઈ સાહેબ, આજે તો એટલી ટ્રાફિક હે, એટલી ટ્રાફિક હે કે એની વાત જવા દો.
ટ્રાફિક ટ્રાફિક.
પણ દર્શન તમારા ભાઈએ મસ્ત કરી લીધા, કેમ કે વીઆઈપી ટિકિટ લીધી હતી ને એટલા માટે. અને હવે આપણે જાશું સીધા,
કાલ ભૈરવ મહાદેવના દર્શન કરવા.
તો ચલો કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
ફરીથી મિત્રો તમારા ભાભીનું ઓક્સિજન પૂરું થઈ ગયું છે. કાલે ઓક્સિજન લીધું હતું,
આજે પણ 4 વાગી ગયા છે.
આ 4-5 જેવું થયું છે. અને ફરીથી આજે પણ પાણીપુરી ખાશે અને ઓક્સિજન લેશે. એ ખાલી મિત્રો સુગંધ લઈ લે ને તો એને મસ્ત મજાનું ઓક્સિજન મળવા માંડે. જો ઓક્સિજન લ્યો મેડમ, લ્યો, લઈ લીધો પાકું, કઈ વાંધો નથી ને? એમાં મિત્રો જરીક ક્વોલિટી જોવી પડે, નકર ઓક્સિજન હરખું મળે નહીં. મિત્રો બીજું બધું ખોયરું, એ પાણીપુરી બહુ સસ્તી હતી મિત્રો, 70 રૂપિયામાં બે ફૂલ થઈ ગયા બોલ. હે
10ની 4. આપણે ત્યાં ઈ જ સસ્તી મળે, પણ આપણે મોટા સિટીમાં જાય ને તો ત્યાં 20ની 5 મળે, પણ અહીંયા લીગલી ગામડા જેવી પાણીપુરી મળી ગઈ. યે ગેમ્બો ખુશ હુઆ યે
એનો મતલબ શું થાય કે રામને ખબર પડે શું મતલબ થાય એનો? એનો મતલબ થાય મિત્રો કે મિત્રો એનો મગજ છે ને ઓઠલો હોય, સમજી ગયા ટમલે, એનો મગલો અને હોલ્લો હોય.
બુડેમ્બો ખુશ હુઆ. મિતલો મિતલો. ફાઇનલી મિત્રો આપણે કાલ ભૈરવ મહાદેવના મંદિરે પહોંચી ગયા, જ્યાં આપણે દર્શન કર્યું છે મહાકાલનું મંદિર. આ ભારતનું એકમાત્ર એવું મંદિર છે મહાદેવનું કે જ્યાં એમને દારૂ ચડાવવામાં આવે છે. તો આપણે પ્રસાદી લઈ લઈએ અને પછી જાય મહાદેવના દર્શન કરવા. તો ચલો કન્ટિન્યુ.
કન્ટિન્યુ. અને મસ્ત મજાની મિત્રો ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો ચલો અહીંયા મિત્રો તમારા ભાઈનો ભીડ હે ને નડવી હોય તો નડશે, કેમ કે આમ જો જ્યાં જ્યાં સુધી નજર પૂકે ને મિત્રો, ત્યાં સામે હે ને મંદિર હે, જ્યાં અહીંયા મંદિર હે અને ભીડ હે મિત્રો દુનિયાની.
બહુ જ
તો મિત્રો મસ્ત મજાના કાલ ભૈરવ મહાદેવના દર્શન કર્યા. અને જો તમારી નજર ના પડી હોય, મેં તમને પણ દર્શન કરાવ્યા, તો થોડોક વિડીયો પાછળ લઈ લ્યો અને જો મહાદેવ ઉપર પાઘડી હશે, એનો ઇતિહાસ શું છે?
મરાઠા સામ્રાજ્ય કન્ટિન્યુ 3 વાર પાણીપતના યુદ્ધમાં આવ્યું હતું ને, ત્યારે એ લોકો મહાદેવ પાસે આવ્યા અને એમને કીધું કે મહાદેવ, આ અમારી પાઘડી, હવે આની ઇજ્જત એ તમારી ઉપર છે. અને ત્યાર પછી લોકો યુદ્ધ જીતી ગયા, ત્યારની મહાદેવને પાઘડી ચડેલી છે એમને. અને તમે જોયું છે મહાદેવની જે શિવલિંગ છે ને એ દક્ષિણ સાઈડમાં છે. દક્ષિણ દિશા હોય ને એને કાલની દિશા કહેવાય, એટલે મહાકાલ કહેવામાં આવે છે એમને.
Har Har Mahadev Har. Finally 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 મિત્રો, તમારા સપોર્ટથી આજે 4 જ્યોતિર્લિંગના દર્શન કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે જાશું આપણે પાંચમા જ્યોતિર્લિંગના દર્શન કરવા. અને અહીંથી રસ્તો થાય છે 600 કિલોમીટર. અને આજે તમારો ભાઈ રાતે પણ ગાડી હાંકવાનો છે, કેમ કે એ જ્યોતિર્લિંગના દર્શન કરીને પછી તમારો ભાઈ જાય સીધો ગુજરાતમાં. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, નાની વાતને મોટી કરવી આનું કામ હે. હું ક્યારનો કહું મિત્રો કે આપણે બીજા જ્યોતિર્લિંગના દર્શન કરવા, પણ એ કે હવે વયું જવું હોય ઘરે, 5 દીનો પોરો લેવો પછી જવું, 5 દીનો પોરો લેવો. મિત્રો, એને કંઈ નથી કરવાનું, સવારે મોડી મોડી ઉતરે અને છતાં મિત્રો એને ગાડીમાં બેઠા બેઠા એને થાક લાગી જાય છે અને કે 5 દી ઘરે જવું, 5 દી ઘરે જવું. મિત્રો, લોહી પીગી મારું લોહી, હામું ના જો એવી રીતે તું.
બધા જોવે જ છે કે નાની વાતને મોટી કોણ કરે.
હા, પણ તો મિત્રો અહીંથી બીજા જ્યોતિર્લિંગ દર્શન કરવામાં શું વાંધો હોય તને બોલ?
મારે નથી જવું, મને મૂકી જાઓ, તમારે જવું હોય તો વયા જાજો.
ઈ શું થયું કે હું તને મૂકીને દર્શન કરવા જાઉં એનો કઈ મતલબ છે?
વિડીયો બંધ કરી દો ને, મારી પર આડો ના થયો.
રાડું નથી નાખતો, હું વ્યવસ્થિત બોલું અને તને એટલી ખબર પડવી જોઈએ. તું મને જવાબ દે પેલા. હાલ અહીંથી આપણે 30 દિવસનો ચેલેન્જ લીધો 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાનો મિત્રો, તો હું કામ ચેલેન્જ લીધો છે બોલ? અને તું ખાલી બેઠી આવ્યો મિત્રો, બેઠી આવે તો એને થાક લાગે બોલો, હવે એનું શું કરવાનું? એવી રીતે ના જો હામું હદ હે મિત્રો યાર. હું કેટલો કેટલો એક તો મિત્રો હું ગાડી હાંકી હાંકીને એક તો ઓટો ગાડી નતા પગ દુખવા માંડે, તો એને કઈ જરી વિચાર ન આવતો કે આ નહીં થાય કે હોય.
હા, મન
છતાં મિત્રો આપણે એવું ચેનલ લીધો હોય તો પૂરો થઈ જાય મિત્રો. હામું ના જો.